નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. વાત કરીએ છે આઈ.સી.ડી.એસ શાખા સંબંધિત. આઈ.સી.ડી.એસ શાખા શું છે, કઈ રીતે કામ કરે છે, આઈ.સી.ડી.એસ શાખાના હેતુઓ અને ઉદ્દેશ્ય શું છે, આઈ.સી.ડી.એસ શાખાની કઈ સેવાઓ છે એ આપવામાં આવે છે, કયા લાભાર્થી છે આ સેવાઓ છે એ મેળવી શકે છે, સાથે આઈ.સી.ડી.એસ શાખાની અંદર આંગણવાડી કાર્યકરની ભૂમિકા શું હોય છે તે તમામ માહિતી આજના વિડીયોમાં સમજીશું. તે પહેલાં રાબેતા મુજબ તમે મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો આજે જ કરી લેશો, કારણ કે અમે આવી માહિતી ખૂબ મહેનત દ્વારા આપના સુધી લાવીએ છીએ. ઓકે, અહીંયા આપણે વાત કરીએ છીએ આઈ.સી.ડી.એસ શાખા વિશે. આઈ.સી.ડી.એસ શાખાનું ફૂલ ફોર્મ છે એ ઇન્ટિગ્રેટેડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સર્વિસીસ છે, જેને ગુજરાતીની અંદર સંકલિત બાળ વિકાસ સેવા યોજના તરીકે ઓળખાય છે. મહિલા અને બાળ વિકાસ તથા પોષણ ક્ષેત્રે ઈચ્છિત પરિણામો છે એ મેળવવા માટે કેન્દ્ર સરકાર દ્વારા રાજ્ય સરકારની ભાગીદારીથી વર્ષ 1975ની અંદર આઈ.સી.ડી.એસ યોજના છે એની શરૂઆત કરવામાં આવી હતી. આ યોજનાની શરૂઆત છે એ 2 ઓક્ટોબર મહાત્મા ગાંધીજીના 106મા જન્મ દિવસે એટલે કે 1975ની અંદર આ યોજના છે એ વડોદરા જિલ્લાના છોટાઉદેપુર તાલુકાથી કરવામાં આવી હતી. સમય જતાં આ યોજનાના સારા પરિણામોને અનુલક્ષીને દેશભરમાં તેનો વ્યાપ છે એ વધારવામાં આવ્યો, એટલે કે સંપૂર્ણ દેશમાં એ લાગુ કરવામાં આવી છે. હાલમાં આ યોજના અંતર્ગત ગુજરાતની અંદર 33 જિલ્લાઓમાં 426 ઘટકોની કુલ મળીને 53,065 આંગણવાડી કાર્યરત છે, જેમાં શિશુઓ બાલ્ય વ્યવસ્થાની સાર સંભાળ રાખવામાં આવે છે. શહેરી છે, ગ્રામીણ છે, રણ છે કે આદિવાસી વિસ્તારમાં રહેતા સગર્ભા માતા, ધાત્રી માતા, 0થી ને 6 વર્ષના જે બાળકો છે તેમજ કિશોરીઓને સંકલિત રીતે આ યોજનાની સેવાઓ છે એનો લાભ આપવામાં આવે છે. આ યોજના છે એ જન સમુદાય આધારિત હોવાથી તેના અમલીકરણ માટે લોક ભાગીદારી પણ જરૂરી છે, જેને અનુલક્ષીને પંચાયતી રાજ છે, મહિલા મંડળ છે, માતૃમંડળ છે, યુવક મંડળ છે, ધાર્મિક સ્થાનિક આગેવાનો છે, સ્વૈચ્છિક સંસ્થાઓ છે, પ્રાથમિક શાળાઓ છે, બધાય સાથે સંકલન રાખીને આ યોજના છે એ કામ કરી રહી છે.
આ યોજનાના મુખ્ય હેતુ અને ઉદ્દેશ્યની વાત કરવા જઈએ તો 5 મહત્વના ઉદ્દેશ્ય છે, હેતુઓ છે. 5ની અંદર સૌથી પહેલો હેતુ છે 0થી 6 વર્ષના બાળકોની પોષણ અને આરોગ્યની સ્થિતિ છે એ સુધારવી. બીજા નંબરે છે બાળકોના માનસિક, શારીરિક અને સામાજિક વિકાસનો પાયો છે એ નાખવો. ત્રીજા નંબરનો હેતુ છે કે મૃત્યુદર, માંદગી, કુપોષણ અને શાળા છોડી જવાનું એટલે કે સ્કૂલ ડ્રોપ આઉટનું જે પ્રમાણ છે એને ઘટાડવાનો છે. ચોથા નંબરનો હેતુ છે બાળ વિકાસને પ્રોત્સાહન આપવા માટે વિવિધ વિભાગો વચ્ચે અસરકારક સંકલન હાંસલ કરવું અને સેવાઓ પૂરી પાડવી. પાંચમા નંબરનો ઉદ્દેશ્ય છે પોષણ અને આરોગ્યના શિક્ષણ દ્વારા માતાઓને સક્ષમ બનાવવી, જેથી તેઓ બાળકોના સ્વાસ્થ્ય અને પોષણ સંબંધિત જરૂરિયાતોને સમજી શકે અને એ પૂરી કરી શકે. તો આ 5 મહત્વના ઉદ્દેશ્ય હેતુઓ સાથે આઈ.સી.ડી.એસ શાખા છે એ કામ કરે છે. આ હેતુઓને સિદ્ધ કરવા માટે શાખા તરફથી 6 પ્રકારની સેવા છે એ આપવામાં આવે છે. આ 6 પ્રકારની સેવા કઈ છે એ જરા સમજીએ. જેમાં સૌથી પહેલી સેવા છે એ પૂરક પોષણની સેવા છે એ આપવામાં આવે છે. બીજા નંબરે છે પૂર્વ પ્રાથમિક શિક્ષણની સેવા છે એ શાખા તરફથી મળવા પાત્ર થાય છે. આરોગ્યની તપાસ એ પણ સેવા શાખા તરફથી મળે છે. રસીકરણની સેવા છે એ પણ મળે છે. રેફરલ સેવાઓ અને છેલ્લે આરોગ્ય પોષણ વિષયક સેવાઓ છે. એમ કુલ 6 સેવા એ વિભાગ એટલે કે આઈ.સી.ડી.એસ શાખા તરફથી આપણને મળવા પાત્ર થાય છે. એથી આગળ આંગણવાડીના લાભાર્થી કોણ એવો પણ પ્રશ્ન મનમાં આવે તો આંગણવાડીના લાભાર્થી છે એ સગર્ભા માતા છે, ધાત્રી માતા છે, 0થી ને 6 વર્ષના જે બાળકો છે એ એના લાભાર્થી છે. કિશોરીઓ એ શાળાએ જતી અને શાળાએ ન જતી એ કિશોરીઓ છે એનો પણ લાભ છે એ આપવામાં આવે છે. અન્ય મહિલાઓ છે એને પણ શાખાનો લાભ મળવાપાત્ર થાય છે. લાભાર્થીને મળતા લાભોની જો વાત કરવા જઈએ તો સગર્ભા માતા જે હોય છે એને શાખા તરફથી નોંધણી કરવામાં આવે છે. નોંધણી કર્યા બાદ સગર્ભાવસ્થાની કાળજી અંગેનું માર્ગદર્શન છે એ મળવા પાત્ર થાય છે. સુપોષણ સંવાદની ઉજવણી આંગણવાડી કેન્દ્ર કક્ષાએ થાય છે. એ સમયે તેને આરોગ્યલક્ષી તમામ માહિતી છે એ આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા આપવામાં આવે છે. આ ઉપરાંત માતૃશક્તિના પેકેટ છે એ મળે છે. આ માતૃશક્તિના પેકેટ છે એ મહિને 4 પેકેટ છે એ શાખા તરફથી સગર્ભા માતાને મળવા પાત્ર થાય છે.
આ ઉપરાંત પોષણ સુધા યોજના અંતર્ગત એક વારનું ગરમ ભોજન પણ મળે છે. મમતા દિવસની જ્યારે ઉજવણી કરાય છે એ સમયે આરોગ્ય શિક્ષણ અપાય છે, એને આઈએફએ ની સુવિધા મળે છે, એચબીની તપાસ થાય છે, વજન ઊંચાઈની નોંધણી કરી તેની આરોગ્યની સ્થિતિ છે એ સુધારવામાં પ્રયત્ન કરવામાં આવે છે. જો એ કુપોષિત છે તો તેને યોગ્ય કાળજી રાખવા સંબંધિત માહિતી છે એ આંગણવાડી કાર્યકર બેન તરફથી મળવા પાત્ર થાય છે. એ બેન છે એને મદદરૂપ થઈ શકે છે. સગર્ભા માતા પછી ધાત્રી માતા, તો ધાત્રી માતા છે એમને પણ બાળક અને માતાને કાળજી રાખવા માટે યોગ્ય માર્ગદર્શન અપાય છે. સ્તનપાનના ફાયદા વિશે એને માહિતીગાર કરાય છે. સુપોષણ દિવસની જ્યારે ઉજવણી થાય છે એ સમયે પણ તેને તમામ માહિતી છે, આરોગ્યસભર માહિતી છે એ મળવાપાત્ર થાય છે. આ ઉપરાંત દર મહિને માતૃશક્તિના પેકેટ છે એ 4 તેને પણ મળવાપાત્ર થાય છે. પોષણ સુધા યોજનાનો લાભ મળે છે. મમતા દિવસની અંદર આરોગ્ય સેવાઓ છે આપવામાં આવે છે. એમએમવાય મુખ્યમંત્રી માતૃશક્તિ યોજનાનો લાભ પણ સગર્ભા અને ધાત્રી માતાને મળવા પાત્ર થાય છે. દૂધ સંજીવની યોજના છે એનો પણ લાભ આ સગર્ભા અને ધાત્રી માતાઓ છે એને મળવા પાત્ર થઈ છે. તો આ વાત હતી સગર્ભા અને ધાત્રી માતાઓ માટે. એ પછી 6 મહિનાથી 3 વર્ષના જે બાળકો છે એમને અને 3થી 6 વર્ષના જે બાળકો છે એમને પણ શાખા તરફથી લાભ મળે છે. બાળક જ્યારે જન્મે છે ત્યારથી જ આંગણવાડી કેન્દ્ર ઉપર તેની નોંધણી થાય છે અને નોંધણી થયા પછી સૌથી પહેલું કામ છે તેનું વજન અને ઊંચાઈ કરી તેની આરોગ્ય અને પોષણની સ્થિતિ છે સુધારવાનો પ્રયત્ન કરવામાં આવે છે. આ ઉપરાંત એને બાળ તુલાના દિવસે વજન ઊંચાઈ થાય છે, મમતા દિવસના દિવસે એને આરોગ્ય સેવાઓ છે આપવામાં આવે છે. કુપોષણ વાળા જે બાળકો છે એને રેફરલ સુવિધા છે એ પણ મળવાપાત્ર થાય છે. 3થી ને 6 વર્ષના જે બાળકો હોય છે એને પૂરક પોષણનો લાભ પણ આંગણવાડી કેન્દ્ર કક્ષાએ આપવામાં આવે છે. સમયપત્ર મુજબ તેને મહિનાની અંદર તમામ ખોરાક છે વ્યવસ્થિતપણે મળી શકે એવો પ્રયત્ન શાખા તરફથી કરવામાં આવે છે. સમયપત્ર પ્રમાણે એને નાસ્તો પણ આપવામાં આવે છે. આ ઉપરાંત એને આરોગ્ય તપાસ, વૃદ્ધિ પર દેખરેખ, રેફરલ સેવા અને મહત્વનું કહી શકાય એવું 3થી ને 6 વર્ષના બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ છે એ આંગણવાડી કેન્દ્ર કક્ષાએ મળવા પાત્ર થાય છે. તો આ વાત હતી આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો છે એ લાભાર્થીને શું લાભ આપે છે એ સંદર્ભે. ઓકે, કિશોરી બહેનો છે એ કિશોરી બહેનોની અંદર 11થી ને 14 વર્ષની શાળાએ જતી અને 15થી 18 વર્ષની શાળાએ ન જતી કિશોરી જે બહેનો છે એને પણ શાખા તરફથી લાભ મળે છે. જેમ કે તેને પૂર્ણા યોજના અંતર્ગત પૂર્ણા શક્તિના પેકેટ છે એ આપવામાં આવે છે.
આરોગ્યની તપાસ છે એની કરવામાં આવે છે. આઈએફએ ટેબ્લેટ છે એને મળવા પાત્ર થાય છે. આ ઉપરાંત તેનામાં રહેલું કૌશલ્ય છે વિકસાવવા માટે કૌશલ્યવર્ધક તાલીમો છે એ પણ શાખા તરફથી એને મળવા પાત્ર થાય છે. તો આ પ્રકારે શાખા તરફથી, એટલે કે આઈ.સી.ડી.એસ શાખા છે એના તરફથી લાભાર્થીને આ પ્રકારના લાભો છે એ મળવા પાત્ર થાય છે. અહીંયા આપણે એક પ્રશ્ન એ સમજવો રહ્યો કે શાખાની અંદર આંગણવાડી કાર્યકર બેન છે તેની શું જવાબદારી હોય, તેની ભૂમિકા શું છે, એને નોકરીમાં કામ શું કરવાનું હોય, તો એ સમજીએ. હવે અહીંયા આપણે એ સમજો, સમગ્ર યોજનાનું પરિણામલક્ષી બનાવવા માટે ગ્રામ્ય સ્તરે આપાતી સેવાઓમાં આંગણવાડી કાર્યકરની જવાબદારી અને ભૂમિકાનો ફાળો ખૂબ જ અગત્યનો અને મહત્વનો છે. જેમાં વિવિધ ભૂમિકા છે આંગણવાડી કાર્યકર બહેનોએ નિભાવવાની હોય છે. જેમ કે એક પ્રબંધક તરીકેની ભૂમિકા, સંકલનકર્તા તરીકે, કેળવણીકાર, માર્ગદર્શક, સલાહકાર, વ્યવસ્થાપક વગેરેની ભૂમિકા છે એ આંગણવાડી કાર્યકર બેને નિભાવવાની હોય છે. આગળ સમજીએ છે કે ભાઈ આંગણવાડી કાર્યકર બેન છે એને કરવાનું શું હોય? તો કે ભાઈ પોતાના ક્ષેત્રની અંદર એને સૌથી પહેલાં સર્વે કરવાનો હોય. સર્વેની અંદર એના લાભાર્થી છે એની યાદી તૈયાર કરવાની હશે. યાદી તૈયાર કર્યા પછી એ તમામ લાભાર્થીને આઈસીડીએસની સેવાઓ છે એ આપવાની હોય છે. વખતો વખત આ યાદીની અંદર સુધારો છે એ પણ કરવાનો હોય છે. આ ઉપરાંત પોતાના કાર્યક્ષેત્રના બાળકોને આરોગ્ય પોષણની સેવાઓ એ પૂરી પાડવી, તમામ બાળકો છે એના વૃદ્ધિ અને વિકાસની દેખરેખ છે એ રાખવાનું કામ કાર્યકરનું છે. આ ઉપરાંત મધ્યમ અને કુપોષિત, અતિ કુપોષિત તેમજ તબીબી જે સેવાની જરૂરિયાતવાળા જે બાળકો છે તેઓને તમામ સેવાઓ છે પૂરી પાડવાનું કામ કાર્યકર બહેનનું છે. આ ઉપરાંત છે અન્ય સેવાઓ અને એના લાભો છે એ કાર્યકર બહેન દ્વારા લાભાર્થીને મળે છે કે તે કેમ તે સુનિશ્ચિત કરવાની જવાબદારી એ આંગણવાડી કાર્યકર બહેનની છે. વૃદ્ધિ દેખરેખ, આંગણવાડી કેન્દ્ર ઉપર આવતા લાભાર્થીમાં જે બાળકો છે 0થી 6 વર્ષના એ તમામ બાળકોનું વૃદ્ધિ દેખરેખ રાખવાની જવાબદારી આંગણવાડી કાર્યકર બહેનની છે. જેમાં 0થી 6 વર્ષના તમામ બાળકોનો દર માસે બીજા મંગળવારે એટલે કે બાળ તુલાના દિવસે વજન ઊંચાઈ કરવામાં આવે છે. આ વજન ઊંચાઈ કરવામાં આવે છે એ સમયે જો કોઈ બાળક અતિ ગંભીર કુપોષિત નીકળે છે તો તેને રેફરલ સુવિધા છે, રેફરલ સેવા છે એ આપવાનું કામ છે એ પણ આંગણવાડી કાર્યકર બહેનનું છે. રેફરલ સેવાઓ છે એને પ્રિફર કરવાની કામગીરી એ કાર્યકર બહેનની છે.
વજન ઊંચાઈ કરી કુપોષિત બાળકોને ઓળખવાની નિર્ણાયક પ્રવૃત્તિ છે આંગણવાડી કાર્યકર બેને કરવાની હોય. સાથે વૃદ્ધિનો આલેખ છે એ પણ કાર્યકર બેને નિભાવવાનો હશે. ઓછું વજન ધરાવતા જે બાળકો છે એને વિશેષ સાર સંભાળ રાખવી તથા મધ્યમ અતિ ગંભીર કુપોષિત વજન ધરાવનાર બાળકો પૈકી મેડિકલ સિચ્યુએશન જે ગંભીર છે તેવા બાળકો છે એમને સીએમટીસી એનઆરસી ખાતે રિફર કરવાની કામગીરી છે એ પણ આંગણવાડી કાર્યકર બહેનની છે. સીએમટીસી એનઆરસી ખાતે મોકલેલ બાળક છે એની 15 દિવસે 4 વખત મુલાકાત કરવાની પણ જવાબદારી છે. આ ઉપરાંત પૂરક આહાર લે છે કે કેમ તે બાળક, તે પણ સુનિશ્ચિત કરવાની જવાબદારી આંગણવાડી કાર્યકર બહેનની છે. ANM આશા કાર્યકરની સહાયથી રસીકરણની કામગીરી, પ્રસૂતિ પૂર્વ અને પ્રસૂતિ પશ્ચાત તપાસ, સૂક્ષ્મ પોષક તત્વો, ડીવોર્મિંગ, સંદર્ભ સેવાઓ વગેરે સેવાઓ પૂરી પાડવાની કામગીરી છે એ આંગણવાડી કાર્યકર બહેને કરવાની હોય. ગ્રામ્ય સંજીવની સમિતિ એટલે કે VHSNC ગ્રામ્ય કક્ષાએ જે બેઠકો મળે છે એની અંદર કાર્યકર બેને હાજરી આપવાની છે અને યોજના છે, શાખાની જે યોજનાઓ છે એની માહિતગાર કરવાના છે. કેન્દ્ર ખાતે લાભાર્થીઓની આગલા 3 દિવસની સરેરાશ હાજરીને આધારે આંગણવાડી તેડાગરને દૈનિક રાશન છે એ કાઢી આપવાની જવાબદારી પણ આંગણવાડી કાર્યકર બહેનની છે. આંગણવાડી સમયપત્ર મુજબ 3થી અને 6 વર્ષના બાળકોને સવારનો તથા બપોરનો પૂરક આહાર આપવાની જવાબદારી એ પણ આંગણવાડી કાર્યકર બહેનની છે. કેન્દ્રમાં ખાદ્ય સામગ્રીની સુરક્ષા જાળવવી, સ્વચ્છતા જાળવવી, કોઈ નુકસાન ન થાય તેની પણ જવાબદારી કાર્યકર બહેનની છે. અઠવાડિયામાં ઓછામાં ઓછા 3 ગૃહ મુલાકાત પણ કાર્યકર બહેને કરવાની હોય છે. ગૃહ મુલાકાત દરમિયાન ખાસ કરીને 3 વર્ષથી નીચેના જે બાળકો છે, જોખમી સગર્ભા માતાઓ છે, ધાત્રી માતાઓ છે વગેરેની મુલાકાત લેવાની છે. એમાં એ લાભાર્થીઓને આરોગ્ય, સ્તનપાન, પોષણ વિશે સંબંધિત માહિતીઓ છે, ઉપરી આહાર સંબંધિત માહિતીઓ છે, તમામ સેવાઓ છે એ આંગણવાડી કાર્યકર બેને એક સાચા માર્ગદર્શક તરીકે ત્યાં ભૂમિકા છે એ ભજવવાની હોય છે. આઈસીડીએસની સેવાઓના અમલીકરણ માટે ગૃહ મુલાકાત, મિટિંગ, વિવિધ કાર્યક્રમોની ઉજવણી, લોકસંપર્ક કરી લોકભાગીદારી કેળવી આંગણવાડીની કામગીરીમાં સુનિશ્ચિતતા આવી શકે તેવો પ્રયત્ન પણ કાર્યકર બહેને કરવાનો હોય છે.
લોક ભાગીદારી સુનિશ્ચિત કરવાના હેતુથી વિશેષ દિવસોની ઉજવણી પણ કરવાની હોય કે જેમાં 4 મંગળવારની વાત કરીશું, જેમાં સૌથી પહેલો મંગળવાર છે એ સુપોષણ દિવસની ઉજવણી કરીશું. આ સુપોષણ દિવસની ઉજવણીમાં સગર્ભા અને ધાત્રી માતાઓને આઈસીડીએસની સેવાઓ છે એ પૂરી મળી રહે તે સુનિશ્ચિત કરવાનું હોય છે. બીજો મંગળવાર એટલે કે બાળ તુલા દિવસ, જેમાં 0થી ને 6 વર્ષના બાળકો છે એનું વજન ઊંચાઈ કરી એની વૃદ્ધિનું દેખરેખ રાખવાનું હશે અને જે કુપોષિત બાળકો છે એને પોષિત કરવા માટે અહીંયા આપણને મળતી સેવાઓ છે એનો લાભ આપવાનો છે. ત્રીજો જે મંગળવાર છે એ અન્નપ્રાશન છે. આ અન્નપ્રાશનની અંદર છે એ 6 મહિના પૂર્ણ કરેલું જે બાળક છે અને અન્નપ્રાશન વિધિ કરાવવામાં આવશે, પૂરક આહાર વિશે સમજ આપવામાં આવશે, એ બાળકે શું ખાવું જોઈએ અને કેટલા માત્રામાં ખાવું જોઈએ એ તમામ વસ્તુઓ છે કાર્યકર બેને એ જે તે લાભાર્થીને કહેવાનું હોય છે અને એનું માર્ગદર્શન આપવાનું હોય છે. ચોથો મંગળવાર છે એ અન્ન વિતરણ છે, જેની અંદર આપણે ટીએચઆર છે, પૂરક આહાર છે એનું વિતરણ કરીએ છીએ. ઓકે, તો આ વસ્તુ એ આંગણવાડી કાર્યકર બેને કરવાની હોય છે. મમતા દિવસની ઉજવણી છે એ પણ આંગણવાડી કેન્દ્ર ખાતે થાય છે. આ મમતા દિવસની ઉજવણીમાં સગર્ભા ધાત્રી માતાઓને રસીકરણ છે, બાળકને રસીકરણ અપાય છે, માતા અને બાળકનું વજન ઊંચાઈ કરી એના વૃદ્ધિનું દેખરેખ કરવામાં આવે છે. જો તે કુપોષિત છે તો તેને સુપોષિત કરવા માટે આંગણવાડી કાર્યકર બહેન છે એ આઈસીડીએસની સેવાના લાભ છે એનાથી તેને માર્ગદર્શિત કરશે અને સુપોષિત કરશે. 3થી ને 6 વર્ષના બાળકોને પ્રી સ્કૂલ છે, એજ્યુકેશન છે એ પણ આપવાની જવાબદારી કાર્યકર બહેનની છે. સમયપત્ર અનુસાર પ્રી સ્કૂલ કીટનો ઉપયોગ કરી પ્રાથમિક શિક્ષણ છે એની પ્રવૃત્તિ આંગણવાડી કાર્યકર બહેને કરવાની હોય છે. તેના માટે નિશ્ચિત સમય છે, કઈ થીમ યુઝ કરવાની છે, કયા ગીતો ગવડાવવાના છે અને કઈ રીતે રમત રમાડવાની છે એ તમામ માહિતી છે એ પણ વિભાગ તરફથી કાર્યકર બહેનને મળવા પાત્ર થાય છે. એ મુજબ તેને બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ છે એ આપવાનું હોય છે. પ્રાથમિક શાળાઓની અંદર પ્રવેશ પામનાર જે બાળકો છે એને સીડીપીઓ શ્રી દ્વારા ઇસ્યુ થયેલ પૂર્વ પ્રાથમિક શિક્ષણનું પ્રમાણપત્ર છે એ આપવાનું હોય છે. એ પણ કામગીરી કાર્યકર બહેનની છે. પોતાની આંગણવાડીની કાર્યક્ષેત્રમાં કુપોષણ તથા આરોગ્યની સ્થિતિ સુધારવા અને અન્ય વિભાગ સાથે સંકલનમાં રહેવાની પણ જવાબદારી આંગણવાડી કાર્યકર બહેનની છે. આઈસીડીએસની સેવાઓ અને યોજનાઓનું અમલીકરણ અને સંકલન કરવું એ પણ હેતુ સિદ્ધ કરવાનું કામ એ કાર્યકર બહેનનું છે. આંગણવાડીની સેવાઓને લગતા તમામ અહેવાલો છે, રજિસ્ટરો છે, દસ્તાવેજો છે એ નિભાવવા, નિયત સમય સુધી સાચવવાની જવાબદારી એ પણ કાર્યકર બહેનની છે. ખાદ્ય સામગ્રીની વિગતો છે, લાભાર્થીની વિગતો છે, માતા મૃત્યુ, બાળ મૃત્યુ, જન્મ અને મરણની નોંધણી દર મહિને કરાવી, સાથે માસિક અને વાર્ષિક અહેવાલ છે એ પણ આંગણવાડી કાર્યકર બહેને છે રજૂ કરવાના હોય છે. આ ઉપરાંત આધાર કાર્ડની નોંધણી છે એ પણ કરવાની હોય. 11 જેટલા રજિસ્ટરો છે એ પણ કાર્યકર બહેને નિભાવવાના હોય અને રજિસ્ટરની સાથે સાથે ઓનલાઈન પોર્ટલની અંદર પણ તેને નોંધણી કરવાની કામગીરી એ કાર્યકર બહેનની છે. આ ઉપરાંત પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એનું ઓપરેટ કરવાની જવાબદારી પણ કાર્યકર બહેનની છે, જેમાં તમામ લાભાર્થીની નોંધણી થશે, તેની દેખરેખ માટે તેનું વજન ઊંચાઈથી માંડીને ટીએચઆર વિતરણની એન્ટ્રી, ઘણી બધી એન્ટ્રીઓ છે એ કામ પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં થાય તે સુનિશ્ચિત કરવાની જવાબદારી કાર્યકર બહેનની છે. મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના માટે કાર્યરત એમએમવાય એપ્લિકેશન છે એને વર્ક કરાવવાની જવાબદારી પણ કાર્યકર બહેનની છે. આ ઉપરાંત કાર્યકર નિયત તાલીમો મેળવે એ પણ સુનિશ્ચિત કરવું જરૂરી છે. મુખ્ય સેવિકા શ્રી છે, બાળ વિકાસ યોજના અધિકારી છે, પ્રોગ્રામ ઓફિસર સાહેબ છે, પ્રાદેશિક નાયબ નિયામક અધિકારી છે, વિભાગ દ્વારા સોંપવામાં આવતી યોજનાને લગતી તમામ કામગીરી છે એ આંગણવાડી કાર્યકર બહેને કરવાની હોય છે. સરકારશ્રી દ્વારા વખતો વખત એમાં કરવામાં આવતા સુધારા છે એને માન્ય રાખી અને કામ કરવું એ પણ કાર્યકરની જવાબદારીમાં આવે છે. એટલે આપણે અહીંયા એ સમજીએ છે કે મહિલા અને બાળ વિકાસ વિભાગનો આઈસીડીએસ આપણી જે શાખા છે એ શાખાનું હાર્દ છે એ આંગણવાડી કાર્યકર બેન છે. એ કાર્યકર બેન થકી જ તમામ લાભો છે એ ગ્રામ્ય કક્ષાએ, આદિવાસી ક્ષેત્ર કક્ષાએ, રણની અંદર રહેલા લાભાર્થીઓ કક્ષાએ, છેવાડાના માનવી સુધી જો કોઈ પહોંચી શકતું હોય તો એ આંગણવાડી કાર્યકર બેન છે અને આ તમામ જવાબદારીઓ છે એ નિભાવવાની હોય છે. અહીંયા આપણે એ સમજવું ઘટે કે એ આંગણવાડી કાર્યકર છે એ એક સાચા પ્રબંધક તરીકે કામ કરે છે. જેમ કે આંગણવાડી કેન્દ્રની તમામ પ્રવૃત્તિઓ માટે જરૂરી પ્રબંધન કરવું, આયોજન કરવું તે કાર્યકરની મહત્વની જવાબદારી. કુશળ પ્રબંધક તરીકે તેણે વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવું જોઈએ અને સંકલન કરીને પાસાઓને આવરી લઈને એ પોતાની સુનિશ્ચિતતા દાખવે અને યોગ્યતા દર્શાવે એ આંગણવાડી કાર્યકર બહેનનું કામ છે. સંકલનકર્તા તરીકેનું પણ કામ એ આંગણવાડી કાર્યકર બહેનનું છે. કાર્યકરે સમુદાયમાં કાર્યરત અન્ય જે કર્મચારીઓ છે એની સાથે સંકલનમાં રહીને મહિલા અને બાળ વિકાસ એટલે કે આપણી આઈસીડીએસ શાખા છે એની સેવાઓ છે એ આપવાનું છે. સંચાર કરતા યોગ્ય સંચાર સમુદાયમાં પરિવર્તન લાવી શકે છે. તેમ કાર્યકર્તાએ રોજબરોજ છે લાભાર્થી સાથે અસરકારક સંચાર દ્વારા આરોગ્ય વિષયક સંદેશો, વિભાગીયની સેવાઓ છે એ આપવામાં આવે છે. એક સાચા સંચાર તરીકે, એક સાચા સંદેશાવાહક તરીકે પણ ભૂમિકા કાર્યકર બેને નિભાવવાની છે.
પરામર્શક, કાઉન્સલર જેને આપણે કહીએ છીએ, એ કાઉન્સલર તરીકેની જવાબદારી પણ આંગણવાડી કાર્યકર બહેનની છે. ગૃહ મુલાકાત દરમિયાન સગર્ભા અને ધાત્રી માતાઓને સાચા આરોગ્ય, સાચા પોષણની જે વાત છે, સાચા પોષણની માહિતી છે એ આપવાનું કામ છે એ કાર્યકર બહેનો છે. સાચા કાઉન્સલર તરીકેની કામગીરી પણ આંગણવાડી કાર્યકર બહેને નિભાવવાની હોય છે. આ ઉપરાંત એક માર્ગદર્શક અને એક કેળવણીકાર તરીકેની ભૂમિકા છે એ પણ આંગણવાડી કાર્યકર બેન છે એને નિભાવવાની હોય છે. કારણ કે મમતા દિવસ હશે, વિવિધ મિટિંગો હશે, અન્ય જાહેર કાર્યક્રમો છે વગેરેની અંદર કાર્યરત રહીને આંગણવાડી કાર્યકર બેન છે એ કામ કરે છે અને જેના થકી જ આંગણવાડીમાં મળતી જે લાભો છે, જે સેવાઓ છે એ લાભાર્થી સુધી પહોંચે છે અને આઈ.સી.ડી.એસ શાખાનો હેતુઓ છે એ સિદ્ધ થાય છે. તો આ પ્રકારે આંગણવાડી કાર્યકર બહેનો છે એની ભૂમિકા હોય છે. ઘણા શિસ્ત વિષયક બાબતો પણ છે જે આપણે નેક્સ્ટ વિડીયોમાં પણ કરીશું કે ભાઈ એની જવાબદારી શું છે, એની સામે એની ફરજો શું છે અને એ ફરજો યોગ્ય રીતે નિભાવી નથી શકતા તો એને દંડનીય અપરાધ છે માનીને એના ઉપર કાર્યવાહી પણ કરવામાં આવે છે. શું કાર્યવાહી થશે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં સમજીશું કે સેવાઓ છે, આંગણવાડી કાર્યકર છે એ યોગ્ય કામ નથી કરતા તો એના પર યોગ્ય પગલાં પણ લઈ શકાય. એ કયા પગલાં છે એ નેક્સ્ટ વિડીયોમાં સમજીશું. આશા રાખીએ છીએ કે આ વિડીયો દ્વારા તમે આઈ.સી.ડી.એસ શાખાથી થોડા પરિચિત થયા હશો, જે આપને કામ કરવામાં, માહિતી મેળવવામાં ક્યાંક ને ક્યાંક મદદરૂપ થશે. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.